આવો મારી આવજે આવજે મારા રોમશીડાના ગોદરાની મારા અનાર બુવાના ઓગણ વાગણ કરનારી રે મરે એ લવ ઘડી બે ઘડી વાર પ્રભુ લેજો.
એ સભાના
મા મા
એ માધુ આ વેળાએ જયંતી એ સભાના મહેમાનો
મા મા
ખરું માં.
ખૂબ ભાવ કરીને આયા છે.
મા મા મા
એ જયંતી આ વેળાએ આ જો ઘડીએ આ સમયે આ ગોમ ઘેરે
મા
ખરું ભાઈ.
આ ગોમ ગોદરે મારો દેવીનો પ્રભુ ખમા કે છે.
મા
એ જયંતી મેરુજી ખૂબ હારામાં ભાગલો રાખવા આયા છે.
મા
મા મા.
લ્યો આ બેહનારું દેરું આ મઠમાં લાવનારી માતા આ સધી શિકોતર માતા જીવન જગમાં
ખરું ભાઈ. ભાઈ ભાઈ.
મા મા
એ ઓથી ઝપટી ઉપડતી હોય ને ખૂબ માતા એને ગમતું છે ભાઈ,
હાસો હાસો.
ખરું માં.
અને મને ઝોપડીને ગમતું છે ભાવ તો મારો વધાવો થાય બે સવાલ બોલતી જ આવ્યો ભાઈ.
હાસુ ભાઈ. ખમા.
આવું મારો માતાનો પ્રભુ કે જયંતી, આવું ગરીબની માતા પૂછું ભાઈ.
હાસો હાસો.
આ વેળા જો ઘડ્યું છે ખૂબ માતાને ગમતું છે મને વધાવો હાલશે નકર નહીં હાલે ભાઈ.
બાય બાય. ખરું માં.
મા વેણા.
મારી પળ જયંતી હેડતી હોય, મારો સમય હેડતો હશે તો કીધા વગર રહ્યું નહીં ભાઈ.
હા
જો માતા મને ખૂબ બોલવા દેતી છે તો
આવા તો
વેણ છે, વેણ છે માં.
લે સેલેમપુરાના ગોદરાની માતાના હપાડેથી આવી છું અને એ મને ખૂબ બોલવા દેતી હોય તો બે સવાલ કહેવો, નકર કોદાળો કહેતી નથી.
બાય બાય. ના દે.
જયંતી કોદાળો હું ઝોપડી બોલીને બીજું બોલતી
વેણ છે વેણ નથી.
ના દે.
નથી. એનું ખૂબ હપાડવું હોય એ
મા
ખરું માં.
અગાઉ બોલી છે એને એમાં ચિતરવા વાળી માતા નથી. એ ચિત્રે કે હું ચિતરું કોદાળો મેરુભાઈ આગા પાછું હોતું
હાસુ માં.
હાસો હાસો મારી.
નથી.
ના દે ભાઈ.
દેરું દેરાનું હકું મોણ મોણનું હકું લ્યા માધુ.
ખરું માં, ખરું. હાસુ ભાઈ.
પણ વાધુ પળ હેડતી છે, સમય હારો છે.
બાય બાય.
આ ઘરની પુનઃ આવતી હોય તો જયંતી વધાવો થાય, નકર હો વખત નોખું જ મતાલજે ભાઈ. શું બોલું ભાઈ,
સો કમી ના
વેણ છે માં.
વેણ આલે વધાવો આલે મને
હાસુ માં. હા માં.
ના.
હાસુ.
તો મેરુજી કેવું હોય કેવરાય તો વધાવો બને ને, કહેવાની પળ હોય તો વધાવો થાય મારો.
મા કેવરાય
છે માં.
હાસો.
હા જલાઈને બે હું ડોહા
બાય બાય. હા માં. હાસુ ભાઈ.
ખરું મારી.
હા.
જોઈ નહીં આ લાવી ગયો હારી.
જાય.
કહું બે મિનિટ. આ માતા.
કે કે.
લાવી મઢમાં આજ બરોબર કોઈ નહીં છે, મને ખબર છે.
એમ કે છે બધા કે કોટડાની એમ નહીં, કોટડાની કોબટા કંઠિયાની બિહારી છે.
એ તો પળ આવશે, હું માતા બોલી મારી માડી બોલશે, પળ આવશે એ.
હા, આવશે આવશે.
મંદિર પળ આવશે, ચમ નહીં પળ આવશે.
આવશે આવશે. નોમ ફોમ બધું લાવશે.
માસડી તને કહેતી હતી કે હું કોટડાની છું એમ.
રાઈટ.
તાર ઓળખાણ આવી.
માતા બોલી ગયા હાચું. હવે જયંતિ ખૂબ મારો માતાનો ભગવાન કહેતું હશે, મારી વેળા કહેતું અગો માતા બોલી ગઈ છે જયંતિ.
મારી મારી
પણ અમરતજી શરત રાખજો, દીવાને ભૂલતા નહીં લ્યા. એ દીવો તમને નહીં ભૂલે એવી તમારી એની ઓળખાણ પડી જાય તો તું વેળા ન બદલે તો મારી માતાનું વેણ. આ સતી શિકોતર માતાની એની ઓળખાણ રાખજો. અને ખૂબ માથું જાદુ તો આજ બોલતી નથી, પણ જો હું રસ્તે જાતી હોય તો મારું વેણ થાય.
હા.
તો કોક સમય આવશે ધોણીને કહેતી જાય જયંતિ, કોક હારી પળ મારી વેળા આવશે, કોક દાડો મને ભગવાના ઉમરે લાવશે, કોક દાડો વળી મંડોળાના શેમમાં ધૂણતી જાય બોલતી જાય.
ભાઈ મારી મારી
એવું બોલી મેરુજી.
મારી મારી
એવો સમય આવશે કે એક દાડો આ ઉમરે વસ્તાર મરી જાતો.
હા.
આવું બાબા તપસીની ઝોપડી બોલું લે, આવું રમશીડાના ગાદીની માતા બોલું.
ભાઈ ભાઈ
એક સમય આવશે એવું હું માતા ધોણી કહેવું લે, અને મારો ભગવાન વેળા ના લાવે તો હું ઝોપડી મટી જવું લે.
મારી મારી
મેરુજી આ ઉમરે વસ્તાર રહેતો નતો એવી વેળા હતી, પણ
બહુ વાકો પડ્યો માવો.
હું તો ભોનવાળી માતા છું. વરનું ગોણું ગાનારી માતા છું.
હાથ ભાઈ ગુણ કવાઈ ગયો માં, હાથ ભાઈ ગુણ.
તો હું ઝોપડી હાચી છું.
હાસી મારી છે.
જયંતિ હજુ રસ્તો ના ભૂલતી હોય તો હું માતા વેણાલું લ્યા.
માં છે.
આવું ઝોપડી બોલું છું જીવન જગમાલ છે મારું હે તો હું ગરીબની માતા છું મેરુજી.
છે મારી મારી.
એ આ જે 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 કરવી બધી મોટી લાખની કહેવાની પળ આવે ને ડોહા કેટલા ઘેર કના વસ્તાર મરી જાતું તો અનકુણ ડોશી વર્તો કરે ને ચો લેખ પડ્યો છે, આવી વાત ના મોડું તો મારી માતાનો વેણ છે. પણ સમય લાગે મેરુજી, એક દાડો સમય મારો ભગવાન લે. આના માતા હાપાડું નોશી થોડા ઘણું તમને અગાઉ ગોતિયાલ છે. આટલું કરવાથી તો મજા બની જ જવાની છે. વાનો જે તે આલ્યું એ માતા મજા બનાવ્યા વગર રહે નહીં. આ બોલી છે બનાવશે, પણ હજુ મજિયારો એક પ્રશ્ન પડ્યો છે.
મારી મારી
હા?
ભાઈ ભાઈ
વસ્તાર કેને કવાઈ જાતો તો આવું મને બોલો.
હશે.
મારા છોડીને બાજીને કમાણો, મારે કમાણો. છોડીને
એને કવાણી.
હા, વાત સાચી.
ચારે છોડીએ અને મારે ચાર પાંચ છોકરા કવાણી.
હું વળી શું ડાઈ લે.
અને કુવા પાડી પાડી ત્રા પાડી પાડી મરી જાતો.
તો મને ધાતુ તો મારો રોમ બોલવા દેતો નહીં લ્યા, પણ એક દાડો મેરુજી
બાય.
માડી માડી.
મારો સમય મારી પળ કદાચ એવી વેળા આવશે તો થોડા ઘણો તે સવાલ હું માતા બોલતી જાય.
બાય. ખરું માં.
મને હાપાડે ધૂણમાં આવી છું એટલે વધારે તો નહીં બોલતી,
ખરું માં.
ના મારી કેવું પડે એમાં શું છે?
પણ મારો માતાનો ભગવાન આવું કહે છે, લાય વધાવું તો તારા મારા કોઈ લેખ જાગતા હશે, કોઈ સમય વાતો પડી.
ખરું બાય.
અમરતજી, આ બિના તમારા એકલાના ઘેર બન્યો, બીજે ચો બન્યો લ્યા?
ના, અમારે એકલો ને ઘેર.
ચમ હોય બન્યો હશે?
હવે શી યાર માં જે કવાણી રહેતા હતા કોઈને દુઃખ નતું, અમારે
બાય બાય. તમને ખબર માં.
માને ખબર,
એકલીને દુઃખ હતું માં.
માને ખબર.
માને ખબર મારી.
અમારે એકલાને હતું.
જયંતે બોલો
માડી માડી.
હું દારૂડિયા મલકની ઝોપડી હું લ્યા, ધૂણવા બેહુન પાવળિયા ખબર ન પડે, મારી નજર ન પોકે તો એ માથું ધૂણવું ન પોકું કેવરા.
હાચું બાય. હાચું હાચું બાય.
મેરું ભાઈ સમય આવશે, લેખ જડશે.
હાચો. હા.
એ એક દાડો અમરતજી નું કોઈ નતું, તે દાડે કુકદેરું થયેલું છે.
માં.
કોઈ નતું માં અમારે. બહુ બફો પડ્યો મારે, બહુ બફો પડ્યો. કોઈ નતું અમારે.
એક જોડવા વાળી માતા છું
અમારું કોઈ અમારું નતું માં.
તો માધુ એક દાડો ઘોડે પલોણ નોખજો, આ ઝોપડી ન રોમ રોમ કરીને એ થોડા ઘણું ખૂણે હોય એને ગોતીને બહાર ન લાવું તો
માડી માડી.
એ બળ્યું મારી ઝોપડીનું વેણ છે પાવડ. મેરું ભાઈ તમારી દીપો કાઢિયાલ છે, જેટલા વઘો પડ્યો મારે લેબડે જઈને ભૂ રેવું છે ને લેબડે વાત ન લાવું તો
હાચો.
બાય બાય.
હાચો મારી. હાચો.
ખમા.
હાચું લેબડે.
ઘેરથી ભોનમાં થોડું બાકી.
માં માં.
એ માધુ એક દાડો દીકરા દીકરી કવૈયા એનો બોલ ભોળીને સમય ન આલું તો બળ્યું મારી ઝોપડીનું વેણ છે.
માં.
એ જીવણ જગમાલ વર્ષો દાતરી મેરું ભાઈ દેરા ન વેણ ન જો અને મારા ખૂંટ ગાલે લાવે કોઈના બાપની તાકાત નથી.
હાચું હાચું બાય બાય.
હટઈ કે જીવણ જગમાલ બોલીને બીજું બોલતી નથી ભાઈ.
હાચું મારી હાચો.
ખરું માં. હાચું
એ બધું એક દાડો મને લેબડાનો હિસાબ પૂછ્યો, વાત ન મોડું તો હું જવું મટી ગયો. વાત તો આટલું કહેતી તું. સમય આવશે એટલે બોલી પાછી. અને કોઈક સમય આવશે એટલે હું કહેવું કે અમરતજી, આવી વાત ના હોય તો મારું આ ગોદરે ધોળું નકું છે. અને જો એક દેરું હતાઈ ગયેલું છે, એનો અંબોડો ઝાલીને બહાર ના લાવું તો મારી માતાનું બેણ. જો ના લાવું તો મેરુભાઈ, તમારી ઝોપડી વચ્ચે મારું બેણ આલવું નકોમું છે. આવું બાબા તપસીની માતા, આવું મારો માતાનો ભગવાન કહે છે. આવું દારૂડિયા મલકની માતા વેણ આલું છું. જેથી 100 વર્ષે બોલી બીજું બોલું મારો માતાનો.